તો હાલો મિત્રો, જો અત્યારે આપણે આવી ગયા છે આ બોમ્બેનું જંગલની અંદર. બોમ્બેનું જંગલ જ્યાં બહુ મોટું છે. આજ રજા હતી ને એટલે.
મુંબઈ નહીં, મુંબઈ.
તો મુંબઈ.
હમ.
આ બાય થોડુંક ગુજરાતી આવે, બોમ્બે કે મુંબઈ? આ મુંબઈ.
મુંબઈ. હા.
મુંબઈના જંગલમાં જો અત્યારે અમે આવી ગયા છીએ અને બહુ મોટું જંગલ છે. ઓલો બાવર મોટો બધો હતો દેશ.
આ કાંટા જો.
હા, આ જો એ બધા હેઠા પડી ગયેલા હતા, તેમાં તો હુકલ હુકલ બર્તન આપણે લીધા છે. ગેસનો ચૂલો નથી ને એટલે ગેસનો ચૂલો મગાવ્યો ને આપણે.
ગેસનો ચૂલો રહે ને કઈ ગેસ પર જ નહીં રાંધવાનું હોય.
હા, તો
હજાર હજાર રૂપિયા ક્યાંથી કાઢીએ?
હજાર હજાર રૂપિયા ગમીને જ કાઢવાનું હોય, આપણે તો કામ કરીને લઈ લેવાના, બીજું શું ને એમાં.
તો બળતણ આપણે આ બાપાની બધી જંગલ જ છે.
આ જંગલ આ તમારી બધી એમ?
હા હા, એટલે ને.
હમ હમ ખાતા કરી ગયા છે ને?
હા હા, પણ એટલે તો એક દી મેં કીધું, જ્યારે ઈચ્છા લાગે ત્યારે કાપીને વયા જવાનું,
ખાતા કરી ગયા ને? હા, એટલે જ હોય આ, નકર તો ન હોય. હા હા, જ્યારે ઈચ્છા લાગે ત્યારે આ બર્તન કાપી જવાના, ભારો ભારો બબે ભારા નવરા હોય તે વી આવવાનું, એવું હોય એમ બધું.
આપણને કોઈ ના નહીં પાડે. હમ હમ
ને જંગલ છે અમારે બહુ મોટું, જો ફરતી કોર જંગલ જ છે. એટલે હુકલ હુકલ બર્તન અમે લઈ જાય અહીંથી, નહીં ને હુકલ જો બર્તન ફરતી કોર કાપેલા પડ્યા હોય એ લઈ જાય.
હમ હમ.
બાકી છે આ બોમ્બેનું જંગલ.
એ બંબઈ નહીં, મુંબઈ.
એટલે આ ભાઈ મને ન આવડે બોમ્બે કે મુંબઈ. લઈ લઈ લો બે બટકા લઈ લો, ઉપડી જાય મારથી, મૂકી દે ને, પડશે ને લાગશે. આમ જવું છે કામ જવું પડે? ચાલો મને મને લગાડશે તું.
એમ કેવી જંગલ કા કોઈ દેખાય નહીં,
અરે જંગલ છે જોરદાર, કોઈ દેખાય નહીં, મોટી મોટી જંગલ.
ભૂંદડા નહીં દેખાય.
ભૂંડણા બહુ છે આ જંગલમાં.
તઈ.
હા, વાહે ધોડે
હમ.
નહીં લે.
તઈ.
આપણે કેટલો એક બર્તનનો ભારો કાપ્યો ને?
હમ.
એક બર્તનનો ભારો કાપ્યો છે. જો આ એક બર્તનનો ભારો, બધા હુકલ બર્તન છે મિત્રો. ઓ આ હુકલ બર્તન. હવે તને ભારો ચડાવવો જોઈએ ને મારે,
નહીં, હજુ તો ત્યાં બાંધવું નહીં જોઈએ ઓલા પર.
તો ઉપડી જાય. ક્યાં કણ ત્યાંથી તું લઈ હગે એકલી કેવીક લઈ હગે જોયું ભાઈ અમે તો હેઠો નાખી દે ને. હા જ ઉપાડ્યો બર્તનનો ભારો.
<laughs> હવે એમને મૂકેલા છે ને.
લાય લઈ લો, એ લઈ લો,
ના ના, હું લઈ લેમ,
બહુ કરી દે હવે.
લઈ લે એમ, પણ એમને મૂક્યા કે નહીં બે ત્રણ એટલે.
હમ હા, એટલે લાગે એમનું કાંટા તે સારું. હાલ હા જ ઉપાડ્યો.
જો એમને મૂકેલા છે કે નહીં એટલા.
હે હા, લેવા ગયો કા?
હમ.
તો વજન ઉપાડ લ્યો, 10 કિલો 15 કિલો.
જાઓ બાવન જંગલ કે
તો અહીંયા બાવર વાવ્યા તો બાવરના જંગલ જ હોય ને. અથવા કે આંબા વાવ્યા તમારે કોઈ કે ને?
આને બટકા કરવું જોઈએ આને.
હવે બટકા શું કરે, નાખી દેવાનો હોય સાઈડમાં નાખી દે, પછી ભારો બાંધવાનો હોય. બરોબર બસ લે, આ અલગ રાખો થોડોક.
મમ્મા.
મામા મામા થઈ ગયા કર ખા બસ ઓકે.
ચાલો, પૂરું ને?
અહીંયા ભારો બનાવવાનો હમણાં.
ભારો બાંધો, બનાય ભારો, બીજું શું તો. તો ચાલો મિત્રો, આપણે એક ભારો થઈ ગયો અને એક ભારો જો અત્યારે બાંધે છે. ભારો ભારો બાંધીને જાય અમે ઘરે. ફેસબુક પેજને ફોલો કરી લેજો, વિડીયો સારો લાગે લાઈક કરી દેજો ચેનલ યુટ્યુબ છે.
અમારી જંગલ ગમી હોય તો એમ કેવું.
અમારે હા એવું હોય, અમારી જંગલ જો આ બાજુનું ગમ્યું હોય ને તો વિડીયોને ફોલો.
હા. ફરવા આવજો, ફરવા બધા આવજો.
હા. હા, ફરવા પણ આવી જાઓ એમ કહેજો. હો હા, ઓકે, એવું જ ને.
જંગલમાં બહુ સરસ છે ફરવાનું. બગીચો છે.
અરે બગીચો બહુ સારો છે, તમને જો સારો લાગે બગીચો વિડીયોની અંદર તો ફરવા આવજો, બરોબર?
સારી ચંપલ પહેરીને આવજો.
અને ચંપલ પહેરીને આવજો, મોટા મોટા બૂટ પહેરીને આવજો, કાંટા લાગશે બહુ મોટા. ચાલો તો અમે જાય છીએ હવે ઘરે.
કાકા એ આપણા બાપાના હગા નથી એમ કેવું.
અને હા, અને ફેસબુક પેજને ફોલો કરી લેજો અને યુટ્યુબમાં જોતા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાય બાય કહી દે બીજું.
Bye bye.
Bye bye, આવજો, bye bye, tata, see you, love you.